Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના આ ચૈતન્ય સ્ટુડિયોમાં હું Shivam Mordiya, Department of Library Information Science વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના એકવીસમી સદીમાં જેમ જાણો છો, માહિતી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. કોઈ પણ જગ્યાએ જઈએ તો આપણે લેટેસ્ટ માહિતીનું ઓબ્ઝર્વ કરીએ છીએ, તેને મેળવવાનો પ્રયાસ કરીએ છીએ. તો બીએલઆઈએસના આપણા અભ્યાસક્રમમાં બીએલઆઈએસ એકસો છમાં માહિતી સ્ત્રોતો અને સેવાઓ વિશે આપણે અભ્યાસ કરીશું, જેમાં પણ માહિતી સેવાઓ, ઇન્ફોર્મેશન સર્વિસીસ, એનો વિભાવના શું છે, ડેફિનેશન શું છે, તેના ઉપયોગ કોના માટે છે અને કેવી રીતે ઉપયોગ કરી શકાય, તેની જરૂરિયાત શું છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું. અને માહિતી સેવાઓ દ્વારા આપણે કેવી રીતે લાઇબ્રેરીમાં આપણે યુઝર્સને, પેટ્રોનને, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને જે પણ રિસર્ચ સ્કોલર છે, ફેકલ્ટીઝ છે, તેને આપણે કેવી રીતે માહિતી સેવાઓ દ્વારા સારામાં સારી સેવાઓ આપીને લેટેસ્ટ માહિતી આપી શકાય તેના વિશે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ચર્ચા કરીશું. પહેલી આપણે સ્ટાર્ટિંગમાં વાત કરીએ તો ઇન્ફોર્મેશન સર્વિસીસ એટલે શું, માહિતી સેવાઓ એટલે શું, તેના વિશે ચર્ચા કરીશું. કોઈ પણ દેશનો વિકાસ માત્ર નવા જ્ઞાનની શોધથી જ નથી થતો, પરંતુ તે જ્ઞાનને સેવા સ્વરૂપે પહોંચતી કરવી જરૂરી બની રહી છે. નવા જ્ઞાન અને અગાઉ શોધાયેલા જ્ઞાનનો માહિતીનું અમલીકરણ કરવું અને તેને એકબીજા સાથે સાંકળવું પણ એટલું જરૂરી છે. વ્યાપક વિશ્વમાં ઘણું જ્ઞાન અને માહિતી ભંડાર સ્વરૂપે પડેલું છે, પરંતુ જો તે જ્ઞાન જ્ઞાન પીપાસુ વ્યક્તિઓને મળી રહે તેવી ગોઠવણ કે વ્યવસ્થા કરવી સૌથી મહત્ત્વની બાબત છે. ઉદ્યોગકારો હોય કે સાહસિકો હોય, વૈજ્ઞાનિકો હોય, એન્જિનિયર્સ હોય કે કોઈ પણ સરકારી અધિકારી હોય, જેને નવા જ્ઞાનની વધુ વધારે જરૂર રહે છે. માહિતી સેવાઓ દ્વારા વ્યવસ્થિત જ્ઞાનને યોગ્ય ચેનલ વડે ઉપયોગકર્તા સુધી જરૂરી માહિતી યોગ્ય સમયે પહોંચાડી શકાય છે અથવા તેની ગોઠવણ ઊભી કરી શકાય છે. જરૂર પડે તો સરળતાથી અને ઝડપથી માહિતી પ્રાપ્ત કરી શકાય છે. આપણે આમાં વાત કરી કે જે જ્ઞાન પીપાસુ છે, લાઇબ્રેરીની અંદર રિસોર્સિસ અવેલેબલ છે, પણ જ્ઞાન પીપાસુને તે જ્ઞાન સારી રીતે ઉપયોગ નથી કરી શકતા, તો તે સારી રીતે માહિતી સેવાઓ આપી શકે એવું કહી શકાય નહીં. જો તમારે કોઈ લાઇબ્રેરીની અંદર, ગ્રંથાલયની અંદર, પુસ્તકાલયની અંદર માહિતી જે અવેલેબલ છે એ જ્ઞાન પીપાસુ હોય એને સારી રીતે મળી શકે તો આપણે એમ કહી શકાય કે તે જે તે લાઇબ્રેરી અથવા પુસ્તકાલયની માહિતી સેવા સારી રીતે ઉપયોગ થાય છે અને તેનું એક અવેલેબિલિટી છે. લાઈક ઉદ્યોગકારો હોય, કોઈ બિઝનેસમેન છે, તેને એક જાણવું છે કે લાસ્ટ યરની અંદર સિરામિક ઇન્ડસ્ટ્રી છે તો સિરામિક ઇન્ડસ્ટ્રીમાં ભારત દ્વારા કેટલા પ્રમાણમાં એક્સપોર્ટ કરવામાં આવ્યું અથવા ઇમ્પોર્ટ કરવામાં આવ્યું તેના વિશેના આંકડા જોઈએ છે. લાઇબ્રેરીમાં અવેલેબલ છે પણ માહિતીને આપલે કરવી અથવા ઇન્ફોર્મેશન સર્વિસીસ પ્રોપર ચેનલમાં નથી અથવા કોઈ વ્યવસ્થા ગોઠવણ કરવામાં નથી આવી તો એક સારી રીતે ઉપયોગ થઈ શકતો નથી. સાહસિકો એટલે કોઈ એન્ટરપ્રેન્યોર હોય, ધંધાર્થી હોય તો તેના માટે પણ આપણે પ્રોપર વ્યવસ્થા કરવી જોઈએ. વૈજ્ઞાનિકો છે, કોઈ મેડિકલ કંપની છે, ફાર્માસ્યુટિકલ કંપની છે, એમાં કોઈ વૈજ્ઞાનિક છે એને જાણવું છે કે કોરોનામાં અત્યાર સુધીમાં કેટલી મેડિસિન બની છે, તેના ઉપર કેટલું રિસર્ચ થયેલું છે, તેના વિશે જો એને માહિતી જોતી હોય પણ લાઇબ્રેરી દ્વારા કોઈ પણ વ્યવસ્થા અથવા ગોઠવણ કરવામાં નથી આવી તો આપણે એક માહિતીની જે સેવા આપવી છે એ સારી રીતે આપી શકાય નહીં. કોઈ એન્જિનિયર છે કે એને પેટન્ટ વિશે માહિતી મેળવવી છે કે કોઈ એને નવું ઇન્સ્ટ્રુમેન્ટ બનાવ્યું છે, કોઈ નવી સંશોધન કર્યું છે, પણ તેને એક જાણવું છે કે આના ઉપર કોઈએ પહેલાં કામ કરેલું છે અથવા કોઈ પેટન્ટ રજિસ્ટર થયેલી છે અથવા નથી થયેલી. જો આ પ્રોપર માહિતી આપવામાં ન આવે તો માહિતીની જે સેવા છે એ લાસ્ટ એન્જિનિયર સુધી જે પહોંચવી જોઈએ, લાસ્ટ યુઝર સુધી જે પહોંચવી જોઈએ એ સારી રીતે પહોંચી શકે નહીં. કોઈ સરકારી અધિકારી છે, સરકારી અધિકારીને પ્રજાલક્ષી કોઈ કાર્યક્રમ કરવા છે તો પ્રજાલક્ષી કાર્યક્રમમાં આર્થિક રીતે જે લોકો પછાત છે અથવા જે નબળા છે તેના વિશેની માહિતી જોતી હોય કે ચલો ગુજરાતમાં આર્થિક રીતે જે નબળા વ્યક્તિઓની સંખ્યા કેટલી છે તેના વિશેના આંકડા જરૂરી છે. એને બજેટ બનાવવું છે તો બજેટમાં કેટલા રૂપિયા જે તે કોમ્યુનિટી અથવા જે તે વર્ગને ફાળવી શકાય તેના જો પ્રોપર આંકડા આપણે મોકલવાના થતા હોય તો જો એ પ્રોપર આપણે આંકડા ન મોકલી શક મોકલી શકાય તો તે એક માહિતીની જે વ્યવસ્થા અથવા ગોઠવણ છે એ સારી રીતે કરી શકાય નહીં. માહિતીની સેવા દ્વારા વ્યવસ્થિત જ્ઞાનને યોગ્ય ચેનલ વડે ઉપયોગકર્તા સુધી પહોંચાડવું અને યોગ્ય સમયે. હવે કોઈ સરકારી અધિકારીએ મારી પાસે આંકડા માગ્યા, હું કોઈ લાઇબ્રેરિયન છું, વિધાનસભા આપણા ગુજરાત વિધાનસભાની અંદર લાઇબ્રેરિયન છું, કોઈ સરકારી અધિકારીએ મને માગ્યા કે કોઈ એક્સ વાય ઝેડ આંકડા મને આપો, એને બજેટ બનાવતા પહેલાં આંકડાની જરૂર છે, મેં યોગ્ય સમયે નહીં એને ત્રણ મહિના અથવા ચાર મહિના પછી કોઈ પણ આંકડા આપવામાં આવ્યા તો જે તે માહિતી મારા દ્વારા આપવામાં આવી છે પણ યોગ્ય સમયે નથી આપી તો તેનો ઉપયોગ થઈ શકતો નથી. તો માહિતી સેવાને પ્રોપર યુટિલાઇઝેશન કરવા એટલે ઉપયોગ થવા માટે યોગ્ય ગોઠવણી હોવી જોઈએ, એક યોગ્ય પ્રોસેસ હોવી જોઈએ, ચેનલ હોવી જોઈએ અને યોગ્ય સમયે માહિતી મળી શકે તેવી વ્યવસ્થા હોવી જોઈએ, જેથી તેનો સારામાં સારો ઉપયોગ કરી શકાય.
પછી જે આપણે વિભાવના, એનો કોન્સેપ્ટની વિશે વાત કરશું કે આ તો પ્રસ્તાવના વાત કરી સાહેબ, આ તો તમે જે માળખું છે એ બાંધ્યું કે શું જરૂરી છે, પણ કોન્સેપ્ટ શું છે હજી અમને ખબર ન પડી કે માહિતી સ્ત્રોતો અને સેવાઓ શું છે. પહેલાં આપણે જાણશું માહિતી સ્ત્રોતો અને સેવાઓ એક પરસ્પર સામ્ય છે, એક સરખા રૂપમાં એક પેરેલલ ચાલતા કોન્સેપ્ટ છે. તેના સ્વરૂપ અને સંદર્ભની બાબતમાં અત્યારે પણ ગૂંચવણ જેવી છે. માહિતીને એકત્ર કરી વ્યવસ્થિત માળખાકીય સ્વરૂપ આપી ઉપયોગકર્તા સુધી પહોંચતી કરવી અનિવાર્ય બાબત બની છે. માહિતી સ્ત્રોતો એટલે જ્યાંથી ઉપયોગકર્તાને માહિતી પ્રાપ્ત બની શકે, જેમ કે જ્ઞાનકોશ હોય, ડેટાબેઝ હોય, વેરહાઉસ હોય, ગ્રંથાલય હોય, ટેલિફોનિક ડિરેક્ટરી હોય કે કોઈ નિષ્ણાત હોય, આ બધા જ માહિતીના સ્ત્રોતો છે. માહિતી સ્ત્રોત એટલે શું? જે સ્ત્રોતમાંથી ઉપયોગકર્તાને માહિતી મળી શકે. લાઈક જ્ઞાનકોશ છે એટલે નોલેજ આપણે ડેટાબેઝ કહી શકાય. તો ડેટાબેઝ છે તો ઇન્ડિયા સ્ટેટ કરીને એક ડેટાબેઝ અવેલેબલ છે, પેડ છે. કોઈ વ્યક્તિને જાણવું છે કે લાસ્ટ યરની અંદર ભારત સરકાર દ્વારા કેટલા પ્રમાણમાં કુપોષિત માટે બજેટ અલોકેટ કરવામાં આવ્યું, બજેટ ફાળવવામાં આવ્યું ભારત સરકાર દ્વારા, તો મારે જાણવું હશે તો હું હેલ્થ સેક્શનમાં જઈશ. હેલ્થ સેક્શનમાં જઈને ફૂડ એન્ડ ન્યુટ્રિશન અથવા જે કુપોષણ માટેના જે અંદર સેક્શન છે એમાં હું જઈને પર્ટિક્યુલર યર પસંદ કરીને ભારત સરકાર દ્વારા કેટલો એમના બજેટ ફાળવવામાં આવ્યું તેની માહિતી મેળવી શકું છું. તો એક આ પ્રકારનું માહિતી સ્ત્રોત બની ગયું. હું અત્યારે કોમર્સનો કોઈ વિદ્યાર્થી છે તો કોમર્સના વિદ્યાર્થીને જાણવું છે કે લાસ્ટ પાંચ વર્ષમાં કોઈ પણ એક કંપનીના શેરની વધઘટ કેટલું થયું છે, તો તે સ્કેનર નામની એક વેબસાઇટ છે, ડેટાબેઝ છે, તેના દ્વારા માહિતી મેળવી શકે છે. બીએસઈ અને એનએસઈની જે ઓફિશિયલ એક્સચેન્જની વેબસાઇટ છે તેના દ્વારા પણ માહિતી મેળવી શકે છે. હવે કોઈ વ્યક્તિનો મારે નંબરની જરૂર છે તો અત્યારે ટેલિફોન ડિરેક્ટરીના માધ્યમથી પણ લઈ શકે છે. ટેલિફોનિક ડિરેક્ટરી હાલ એટલો ઉપયોગી નથી, કારણ કે ઓનલાઈન આપણે ટેલિફોનિક જે ડિરેક્ટરી ઓફલાઈન મોડમાં અથવા પુસ્તક મોડમાં હતી એને ઓનલાઈન મોડમાં આવી ગઈ. કેટલી વખત આપણે કોઈ કંપનીનો અથવા કોઈ દુકાનનો નંબર જોઈએ તો આપણે ગૂગલમાં જઈએ છીએ ત્યારે જસ્ટ ડાયલ આવે છે, તો જસ્ટ ડાયલના મદદથી આપણે કેટલી વખત કોઈ પણ કંપનીનો નંબર મેળવીએ છીએ તો એક ટેલિફોન ડિરેક્ટરી થઈ ગઈ, તેના દ્વારા પણ આપણે માહિતી મેળવી મેળવી રહ્યા છીએ. કોઈ નિષ્ણાત છે, કેટલી વખત તમે યુટ્યુબના માધ્યમથી કોઈ વિડીયો જોવો છો તે પણ એક માહિતીનું સ્ત્રોત છે, તેમાં પણ કોઈ નિષ્ણાત બેઠેલો છે, નિષ્ણાતના મદદથી તમે માહિતી મેળવી રહ્યા છો, તો એક માહિતી સેવા થઈ ગઈ. માહિતી સેવા અને સ્ત્રોત શું છે? સ્ત્રોત જે છે જ્યાંથી આપણે માહિતી મળતી હોય, છતાં તે માહિતી સ્ત્રોત દ્વારા ઉપયોગકર્તા પોતાની જરૂરિયાત મુજબ માહિતી સરળતાથી અને ઝડપથી પ્રાપ્ત કરી શકે છે. તે બાબત માહિતી સેવા દ્વારા અનિવાર્ય બની રહી છે. માહિતી જેના દ્વારા અપાતી હોય તેને માહિતી ચેનલ કહેવામાં આવે છે. માહિતી સેવા આપણે એના વિશે તો વાત કરી કે ઇન્ફોર્મેશન સર્વિસીસ જાણી. હવે માહિતી ચેનલ એટલે શું? કે માહિતી સેવા છે જે માહિતી એક પસાર કરવામાં આવે છે, જે એક ચેનલ છે એને માહિતી ચેનલ કહેવાય. લાઈક માહિતી સ્ત્રોતો તો અવેલેબલ છે, લાઈક ડેટાબેઝ છે, પણ મેં કોઈ પર્ટિક્યુલર લાઇબ્રેરીને પૂછ્યું, લાઇબ્રેરીને ડેટાબેઝની મદદ લીધું, ડેટાબેઝના મદદથી આંકડા લઈને લાઇબ્રેરીને કોઈ યુઝરને આપ્યું અથવા મને આપ્યું, તો એમાં ચેનલ કઈ થાય? લાઇબ્રેરિયન એક પ્રકારની ચેનલ થાય, કારણ કે આપણે જે ડેટા લીધો છે એ લાઇબ્રેરિયનના ચેનલના થ્રુ આપણે જે ડેટા લીધો છે એને ચેનલ કહી શકાય. આ બાબતે માહિતી સ્ત્રોત ઉપયોગકર્તા માટે પૂરક બની છે અને તે સ્ત્રોતની ઉપયોગમાં લેવાતા પહેલા વચ્ચે એક સંવાહક તરીકે કામ કરે છે. તે માહિતીના સાધનો પણ કહી શકાય છે. આમ જેમાં માહિતી પડેલી છે તે માહિતી સ્ત્રોતો અને ઉપયોગકર્તા સુધી પહોંચાડવામાં મદદરૂપ બને છે. તે માહિતી સાધનો જેવી ઉપયોગકર્તાઓની માંગ તે પ્રકારે માહિતી જે તે પ્રકારના પ્રદાન કરવામાં આવે છે તે માહિતી સેવા. માહિતીનું સાધન અને આંતરિક મિકેનિઝમ એટલે આંતરિક રચના જે છે એ માહિતીના ઉપયોગ ઉત્પાદનથી લઈને ઉપયોગકર્તા સુધી પહોંચ માહિતી પહોંચાડવાનું જે તે માહિતી જીવનચક્ર બને છે. તેમાં માહિતીનું સાધન મધ્યબિંદુ હોય છે. માહિતીના સ્ત્રોતોના અને માહિતીના ઉપયોગકર્તા સુધી સતત માહિતી પ્રદાન કરવાનું કાર્ય કરે છે. માહિતીનું સાધન શું છે? માહિતી જેના દ્વારા માહિતી પહોંચાડવામાં આવે છે એ મધ્યબિંદુ કહેવાય. માહિતીના સ્ત્રોતોને માહિતી ઉપયોગકર્તા, જે માહિતીના સ્ત્રોતો છે, આપણે ડેટાબેઝ, ડિરેક્ટરી જે વાત કરી. હવે માહિતીનું સાધન એટલે માહિતી જે ચેનલ છે એ ચેનલની વાત કરી, મધ્યબિંદુ છે, કારણ કે એનું મેઇન યુટિલાઇઝેશન છે કે એક જગ્યાએથી બીજી જગ્યા સુધી માહિતી પહોંચાડવી, અને એ એનું મેઇન કામ શું છે? સતત માહિતી માહિતી સ્ત્રોતોથી માહિતી ઉપયોગકર્તા સુધી પહોંચાડવાની, એને માહિતીનું સાધન કહેવામાં આવે છે. હવે ઇન્ફોર્મેશન સર્વિસીસની સાહેબ વ્યાખ્યા શું થાય? મારે એક જ લાઇનની અંદર ઇન્ફોર્મેશન સર્વિસીસને વ્યાખ્યાયિત કરવી છે અથવા તેને સમજાવવાનો પ્રયાસ કરવો છે તો શું કહેવાય? માહિતી ઉપયોગકર્તાઓને વિશિષ્ટ વિષયો પર પ્રક્રિયા કરેલી અને પ્રકાશિત માહિતી પ્રદાન કરવા માટે જવાબદાર વિભાગને માહિતી સેવા વિભાગ કહેવામાં આવે છે. હવે માહિતી સેવાની જરૂરિયાત શું છે એને જરૂરિયાત વિશે ચર્ચા કરીશું. પહેલા છે શિક્ષણ અને સંશોધન. આપણે જેમ પહેલા વાત કરી કે શિક્ષણ અને સંશોધન જે દુનિયામાં નવીનતમ માહિતી અથવા જે પણ વસ્તુ ક્રિએટ થઈ રહી છે તેના માટે જરૂરી છે.
હું આજે કોઈ રિસર્ચ પેપર લખી રહ્યો છું, બુક ચેપ્ટર લખી રહ્યો છું એઝ એ એકેડેમિશિયન, તો તેની પહેલાં પણ મારે લિટરેચર રિવ્યૂ કરવું જરૂરી છે. તો લિટરેચર રિવ્યૂ માટે શું જરૂરી છે, શિક્ષણ અને સંશોધનમાં શું જરૂરી છે તેના વિશે આપણે માહિતી સ્ત્રોતમાં જરૂરી છે. કોઈ રિસર્ચ કરી રહ્યા છે કે આપણે જેમ ફાર્માસ્યુટિકલનું પહેલાં ઉદાહરણ લીધું કે વૈજ્ઞાનિક છે જે ફાર્માસ્યુટિકલ કંપનીમાં અથવા વૈજ્ઞાનિક સંસ્થામાં કાર્યરત છે, તેને કોઈ સંશોધન કરવું છે, પ્રશ્ન મળ્યો છે કે મને કોઈ રિસર્ચ પ્રશ્ન, રિસર્ચ ક્વેશ્ચન થયો છે કે એક્ઝેક્ટલી કોરોનાની દવા કોઈ ઇફેક્ટિવ નથી. સપોઝ આ એક ઉદાહરણની વાત કરીએ કે કોરોનાની કોઈ દવા અવેલેબલ નથી, પણ આ તો મારા દ્વારા સેન્ટેન્સ કહેવામાં આવ્યું છે. જો હું પ્રોપર પ્રમાણમાં સંશોધન અથવા ઇન્ફોર્મેશન સર્વિસીસનો ઉપયોગ નહીં કરું, ઇન્ફોર્મેશન સર્વિસીસનો પ્રોપર યુટિલાઇઝેશન નહીં થાય, ત્યાં સુધી હું કહી શકું નહીં કે કોરોનાની અત્યાર સુધીમાં કોઈ દવા બની છે અથવા નથી બની, અથવા તેનું સક્સેસ રેશિયો કેટલો છે. તો આ એક સંશોધન માટે છે. તો ઇન્ફોર્મેશન સર્વિસીસમાં શિક્ષણમાં પણ ઉપયોગ થાય છે, સંશોધનમાં પણ ઉપયોગ થાય છે. સંશોધન કોઈ પણ પ્રકારનું હોઈ શકે, વૈજ્ઞાનિક હોઈ શકે અથવા અપ્લાઇડ સાયન્સ હોઈ શકે, અપ્લાઇડ રિસર્ચ હોઈ શકે. કોઈ પણ જગ્યાએ શિક્ષણ છે અથવા સંશોધન છે તેમાં વિવિધ સ્તરે ઇન્ફોર્મેશન સર્વિસીસનો ઉપયોગ થઈ રહ્યો છે. મારે કોઈ જાણવું છે કે કાલિદાસ ઉપર કેટલા પ્રમાણમાં બુક્સ લખવામાં આવી, તો કાલિદાસ ઉપર મારે કેટલી બુક્સ લખવામાં આવી, તો હું ગૂગલ ઉપર જઈશ અથવા વિવિધ ડેટાબેઝ ઉપર જઈશ અને સંશોધન કરીશ કે કાલિદાસ ઉપર કેટલી બુક્સ લખી છે અથવા કાલિદાસે કેટલી બુક્સ લખવામાં આવી છે અને તેના ઉપર કાલિદાસના વિવિધ લિટરેચર ઉપર, કવિતા ઉપર કેટલી બુક્સ અથવા રિસર્ચ થઈ રહ્યું છે, તો તેને જાણવા માટે પણ મારે એક રિસર્ચ કરવું પડશે. તો તે પણ એક ઇન્ફોર્મેશન સર્વિસીસ અથવા સ્ત્રોતનું ઉદાહરણ છે, તો તે પણ આપણે જાણ્યું. પછી છે વ્યાવસાયિકો એટલે પ્રોફેશનલ છે. પ્રોફેશનલ એટલે શું? હવે હું સીએ હોય, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. હવે ઇન્ફોર્મેશન સર્વિસીસનો મારો યુટિલાઇઝેશન શું છે? દર વર્ષે તમ તમે જેમ જાણો છો, સામાન્ય રીતે ઇન્કમ ટેક્સ છે, કરવેરા છે, તો તેના વ્યાજ દરમાં, તેના કરમાં વ્યાજ વ્યાજમાં કર ઇન્કમ ટેક્સ છે, ઇન્કમ ટેક્સમાં વિવિધ સ્લેબ રેટ આવે છે કે પાંચ પર્સન્ટ, દસ પર્સન્ટ જે સ્લેબ રેટ આવે, અથવા જીએસટીના અંદર અલગ અલગ પ્રકારે વિવિધતા કરવામાં આવે છે, વધારો અથવા ઘટાડો કરવામાં આવે છે. તો તેના વિશે મને લેટેસ્ટ માહિતી મેળવવા માટે કોઈ ડેટાબેઝનો અથવા ઇન્ફોર્મેશન સર્વિસીસનો ઉપયોગ જરૂરી છે, જે કોઈ પણ પ્રકારની વેબસાઇટ હોઈ શકે, કોઈ પણ નિષ્ણાત હોઈ શકે, યુટ્યુબ વિડીયોના દ્વારા પણ હું મેળવી શકું. તો એક પ્રોફેશનલ માટે શું છે, લેટેસ્ટ માહિતી જો અવેલેબલ ન હોય અથવા તેના વિશે જાણીતા નથી તો તેના વિશે માહિતી મેળવી શકે છે. હવે કોઈ લોયર છે તો લોયરને ઇન્ફોર્મેશન સર્વિસીસ ક્યાં ઉપયોગ થઈ શકે? કોઈ લોયર છે તેને પર્ટિક્યુલર કોઈ એક કેસ આવે છે, એક્સ વાય ઝેડ કેસ આવે છે તો તેના ફેવરમાં અથવા તેના સિમિલર ટાઈપ્સ ઓફ કેસ થતા ત્યારે સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટ ઓનરેબલ જસ્ટિસ જે જજીસ છે તેની પેનલ દ્વારા શું જજે જજમેન્ટ આપવામાં આવ્યા હતા, તેના વિશેની જો મારે માહિતી મેળવવી હોય તો એક લોયરને કામમાં લાગે અને ઇન્ફોર્મેશન સર્વિસીસના થ્રુ જે પણ કાનૂની વ્યવસ્થા છે અથવા જે લોયર છે એ સારી રીતે એમાં માહિતી મેળવી શકે. કોઈ ફાર્માસિસ્ટ છે તો તેને લેટેસ્ટ દવાના જે માહિતી છે તેના દ્વારા પણ મેળવી શકે છે. કોઈ સંસ્થા છે તો કંપની અને સંસ્થાના જે લાંબા ગાળાનો ફાયદો રહે તેવા નિર્ણયો લેવામાં પણ માહિતી એક ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે, ત્યારે ઇન્ફોર્મેશન સર્વિસીસ કામમાં લાગી શકે છે. હવે ત્રીજું છે સરકારી પ્રવૃત્તિઓ. આપણે જેમ વાત કરી કે કોઈ આર્થિક સ્તરથી નીચી કક્ષામાં અથવા આર્થિક રીતે નબળા વ્યક્તિઓ છે અથવા સમાજનો જે ભાગ છે તેના માટે સરકારના જે અધિકારીઓ છે અથવા સરકારી કોઈ મારે એક્ટિવિટીઝ ચલાવી છે તો મારે પહેલાં તેની પહેલાં પ્રોપર રિસર્ચ કરવાની જરૂર છે. તો ભારતની અંદર આર્થિક રીતે જે નબળા છે, પર્ટિક્યુલર ચલો બે લાખના ઇન્કમ સ્લેબથી નીચેના કેટલા વ્યક્તિઓ છે, એનો નંબર્સ ઓફ પીપલ્સ કેટલા છે, તેનો નંબર્સ કેટલા છે, એને કઈ પ્રવૃત્તિ દ્વારા અથવા બજેટ બજેટની અંદર કેટલા રૂપિયા ફાળવવામાં આવે અથવા તે તો તેની આર્થિક સ્થિતિ સારી કરી શકાય. જે ગુજરાતના છેવાડાના વ્યક્તિઓ છે તેને સારી રીતે એક સરકારની બધી જ સ્કીમનો લાભ મળી રહે તેના માટે પણ ઇન્ફોર્મેશન સર્વિસીસ અથવા ઇન્ફોર્મેશન જે સ્ત્રોત સ્ત્રોત છે તે પણ એક અગત્યનું પાસું ભજવે છે. તો સરકારી પ્રવૃત્તિઓ છે, સરકારી પ્રવૃત્તિની અંદર કોઈ પણ મારે નવી પ્રવૃત્તિ ચાલુ કરવી છે, લાઈક આપણા ભારત સરકાર દ્વારા જનધન યોજના બહાર પાડવામાં આવી કે જનધન યોજનાની અંતર્ગત બધા જ ભારતના સામાન્ય નાગરિકને બેંકનું ખાતું ખોલાવવામાં આવ્યું. તો ભારતના ખાતું ખોલે જનધન યોજનાની પહેલાં પણ સરકારના અધિકારીઓ દ્વારા એક સર્વે કરવામાં આવે કે ભારતની અંદર ટોટલ પોપ્યુલેશન કેટલી છે, તેમાં પણ બેંકના ખાતા ધરાવતા લોકોની સંખ્યા કેટલી છે, જો ખાતા ખોલવામાં આવે તો તેના દ્વારા સરકારને શું લાભ છે, કે અત્યારે જે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર છે કે ડીબીટીના દ્વારા સરકાર દ્વારા ડાયરેક્ટ ટુ બેનિફિટ ટ્રાન્સફર, એટલે જે તે વ્યક્તિના ખાતામાં જ પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે, તેનાથી જે કરપ્શન છે અથવા સરકારને જે વન ટુ વન ચેક દ્વારા પેમેન્ટ કરવામાં આવતું હતું અથવા કેશ દ્વારા પેમેન્ટ કરવામાં આવતું હતું તેના દ્વારા એક બહુ કામનો લોડ વધી જતો હતો. તેની સાપેક્ષમાં જો ડીબીટી દ્વારા જનધન અકાઉન્ટના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે તો ઇઝીલી તમે પૈસા ટ્રાન્સફર કરી શકો છો, કરપ્શન ઘટી શકે છે, જે રૂપીનું વચ્ચે વચેટીઓ દ્વારા જે પ્રવૃત્તિ થતી હતી તેને આપણે અટકાવી શકીએ છીએ અથવા ઓછી કરી શકાય છે. તો તે પ્રકારે સરકારી પ્રવૃત્તિઓમાં પણ ઇન્ફોર્મેશન સર્વિસીસ એક અગત્યનો ભાગ ભજવે છે. હવે માહિતી સેવાના પ્રવાહો, ટ્રેન્ડ્સ ઓફ ઇન્ફોર્મેશન સર્વિસીસ કઈ છે તેના વિશે આપણે માહિતી મેળવશું. પેલું છે ક્લાઉડ કોમ્પ્યુટિંગ. જેમ જાણો છો, આજના સમયની અંદર ક્લાઉડ કોમ્પ્યુટિંગ એક સંસાધનોનું નેટવર્ક છે. ડિજિટલ ડ્રાઈવનો ઉપયોગ કરવાની આ પદ્ધતિ સંસ્થાઓને કાર્યક્ષમતાનો વધારે કરે છે. ક્લાઉડમાં માહિતીનો સંગ્રહ અને પ્રદાન એક લોકપ્રિય વલણ છે, જેમાં ઘણી સંસ્થાઓ દ્વારા તેમની સંગ્રહ કરેલી ફાઇલોને વર્ચ્યુઅલાઇઝેશનનો ઉપયોગ કરીને બહુવિધ સ્ત્રોતોમાં સ્થાનાંતરીકરણ કરવામાં આવે છે. એટલે શું ક્લાઉડ કોમ્પ્યુટિંગ? એટલે શું ક્લાઉડ કોમ્પ્યુટિંગ? એટલે ક્લાઉડના ઉપર, ક્લાઉડ એટલે શું? આપણે જે ગૂગલ ડ્રાઈવનો હાલ આપણે ઉપયોગ કરીએ છીએ તો એ ક્લાઉડ સોર્સ આપવામાં આવે છે. તો ક્લાઉડના દ્વારા આપણે પોતાના જે માહિતીને સંગ્રહ કરવામાં આવે છે, તો ઇન્ફોર્મેશન સ્ટોરેજ કરવામાં આવે છે, પ્રદાન કરવામાં આવે છે અને એક્સચેન્જ કરવામાં આવે છે. તો એક વધારે લોકપ્રિય વલણ છે, તે પણ એક લેટેસ્ટ ટ્રેન્ડ છે ક્લાઉડ કોમ્પ્યુટિંગનો. પછી છે મોબાઈલ ફોન, ટેબ્લેટ અને અન્ય ઉપકરણો દ્વારા આપણે વ્યવસાય જગતમાં અને વ્યક્તિગત શ્રેણે પણ ઉપયોગ કરતા થઈ રહ્યા છીએ. મોબાઈલનો ઉપયોગ અને તેની જનરેટ કરેલી એપ્લિકેશનથી ખૂબ જ ઝડપી બની રહી છે. લગભગ મોટા પ્રમાણના લોકો ઇન્ટરનેટનો ઉપયોગ સ્માર્ટફોનમાં કરી રહ્યા છે. જોકે બ્રોડબેન્ડ જેવી પરંપરાગત ઇન્ટરનેટ સેવાઓનો ઉપયોગ હજુ પણ કરી રહ્યા છે, પરંતુ તેનું પ્રમાણ ઓછું છે. આજે જેમ જાણો છો, તમે પણ આ વિડીયો લેક્ચર જોઈ રહ્યા છો, તો મે બી એવું બની શકે તમે સ્માર્ટફોનના દ્વારા, સ્માર્ટફોનના ઉપયોગના મદદથી તમે આ વિડીયો લેક્ચર યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છો અથવા તમે ટીવીના માધ્યમથી જોઈ જોઈ રહ્યા છો. તો તમે જેમ જાણો છો, આજુબાજુમાં તમારા મોટા પ્રમાણમાં જે પણ લોકો છે એ ઇન્ટરનેટનો ઉપયોગ પોતાના સ્માર્ટફોનના ઉપયોગથી કરી રહ્યા છે અને તેમાં પણ જે સ્પેસિફિક એપ્લિકેશન છે જેનો ઉપયોગ ધીમે ધીમે વધી રહ્યો છે. જો કે બ્રોડબેન્ડ જે પરંપરાગત ઇન્ટરનેટ સેવાઓ હતી તેનો પણ ઉપયોગ અત્યારે થઈ રહ્યો છે, પણ પ્રમાણમાં ઓછો થઈ રહ્યો છે. પછી જે ઇન્ફોર્મેશન ટેકનોલોજીની મોટા પ્રમાણમાં ડેટા એનાલિસિસ, વર્ગીકૃત કરવાની પદ્ધતિ મોટા સંસ્થાઓ માટે ડેટા મેનેજમેન્ટની સ્થિતિમાં તેની સંભવિતતાને જોઈ શકાય છે. ડેટાબેઝની જાળવણી એક ટેકનિકલ વિકસિત કાર્યક્ષેત્ર છે. પછી છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના મદદથી પણ તમે સ્માર્ટ મશીનો અને મનુષ્યને સારી રીતે ઓળખે છે, જે તે માનવીય નિર્ણયો લેવાની ક્ષમતાને પણ આગળ આગળ નીકળી છે. જેમ અત્યારે જાણો છો, ચેટ જીપીટી આવે છે. ચેટ જીપીટીના મદદ મદદથી તમે એક ઈમેલ ડ્રાફ્ટ કરવો છે તો તમારું પોતાનું જે પણ ડિસ્ક્રિપ્શન છે તે ડિસ્ક્રિપ્શન નાખો તો સરળતાથી એક ઈમેલ, પ્રોફેશનલ ઈમેલ તમે એક ડ્રાફ્ટ કરી શકો છો. તો તે પણ એક ઇન્ફોર્મેશન સોર્સિસનું એક ટ્રેન્ડ છે કે અત્યારે જે પણ માહિતી મેળવવી હોય તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને સ્માર્ટ મશીનો દ્વારા પણ આપણે મનુષ્યને ઓળખી શકે છે અને માનવીય નિર્ણયો લેવામાં ક્ષમતામાં મદદરૂપ થઈ શકે છે. તો જેમ જાણ્યું કે આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ટ્રેન્ડ્સની વાત કરી કે ઇન્ફોર્મેશન સોર્સિસની અંદર સ્ત્રોતોની સેવાની વાત કરી, તેમાં ટ્રેન્ડ્સની પણ વાત કરી, વિભાવનાની પણ વાત કરી, ડેફિનેશનની પણ વાત કરી. પછી તેનું જરૂરિયાત ક્યાં છે, તો એમાં શિક્ષણ અને સંશોધન સ્તરે આપણે ઉપયોગ કરી રહ્યા છીએ, વ્યવસાય ક્ષેત્રે સંશોધન એનો ઉપયોગ કરી રહ્યા છીએ, સરકારી પ્રવૃત્તિઓ છે તો સરકારી યોજનાઓમાં પણ ઇન્ફોર્મેશન સેવાઓનો ઉપયોગ કરી રહ્યા છીએ, તેના વિશે આપણે માહિતી મેળવી. તો મને આશા છે કે આજના વિડીયો લેક્ચરની અંદર તમને આપણે ઇન્ફોર્મેશન સર્વિસીસ વિશે જે વાતચીત કરી તેના દ્વારા બધા જ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયા છે. જો તમને ક્યાંય પણ ક્ષતિ રહી ગઈ હોય તો તમે Department of Library Information Science, Doctor Baba Saheb Ambedkar Open યુનિવર્સિટીનો સંપર્ક કરી શકો છો અને તમારા જે પણ ડાઉટ છે એને સારી રીતે ક્લિયર કરી શકો છો. જય હિન્દ, વંદે માતરમ, આભાર.
स्वाध्यायः परमं तपः।